સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સમયાંતરે ઉજવાતા વિવિધ ધાર્મિક મહોત્સવોનું શ્રદ્ધાળુઓમાં વિશેષ મહત્વ છે. ત્યારે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રાનું આયોજન ઇસ્કોન મંદિર દ્વારા કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથજીની પરંપરાગત રથયાત્રાનું અનેરું મહત્વ રહેલું છે. આ વર્ષે તારીખ સત્યાવીસ જૂન અષાઢી બીજના દિવસે વડોદરામાં ભગવાન જગન્નાથજીની ચુમ્માળીસમી રથયાત્રા નીકળશે. રથયાત્રાની તૈયારીઓ અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. હાલ ભગવાન જગન્નાથજીના રથના રંગરોગાનની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે રથયાત્રામાં ચાર લાખથી વધુ ભાવિકો દર્શન કરશે તેવી સંભાવનાને ધ્યાનમાં રાખી પિસ્તાળીસ ટન શીરાનો પ્રસાદ તૈયાર કરવામાં આવશે. વડોદરામાં વર્ષ ઓગણીસો બ્યાસીમાં પહેલીવાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ થયો હતો. વર્ષ બે હજાર ત્રણમાં નીકળેલી ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં પાંચ હજારની આસપાસ ભાવિકો જોડાયા હતા અને ત્યારબાદ દર વર્ષે ભક્તોની સંખ્યામાં સતત વધારો જોવા મળ્યો છે. આ વર્ષે ચાર લાખથી વધુ ભાવિકો દર્શન માટે આવશે તેમ સૂત્રોએ જણાવ્યું છે. ઇસ્કોન મંદિરના નિત્યાનંદ રામદાસે જણાવ્યું હતું કે તેઓ પ્રથમવાર ઓગણીસો એકાણુંની રથયાત્રામાં સામેલ થયા હતા અને તે સમયે રથયાત્રામાં સામેલ થનારા ભક્તો અને દર્શનાર્થીઓની સંખ્યા ખૂબ જ ઓછી હતી, પરંતુ ત્યારબાદ ભક્તો અને દર્શનાર્થીઓની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ગત વર્ષે સાડા ત્રણ લાખથી વધુ ભક્તોએ ભગવાન જગન્નાથજીની રથયાત્રાના દર્શન કર્યા હતા. દર વર્ષે રથયાત્રામાં સામેલ થતા દર્શનાર્થીઓએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરમાં બે લાખથી વધુ ભક્તોએ રથયાત્રાના દર્શન કર્યા હતા અને દસ વર્ષમાં આ સંખ્યા વધીને ડબલ થઈ ગઈ છે. વડોદરામાં કોરોનાના સમયે પણ રથયાત્રા નીકળી હતી, માત્ર તેનો સમય સવારનો કરવો પડ્યો હતો. ઇસ્કોન મંદિર બાબતે સૂત્રોએ જણાવ્યું છે કે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં થઈ હતી, પરંતુ તે પહેલાથી જ વડોદરામાં ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. પહેલી વખત ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી તે સમયે રથ લાકડાનો હતો અને હવે લોખંડનો રથ છે. ત્યારે મહત્વની વાત એ છે કે તારીખ અગિયાર જૂનના રોજ મંદિર સંકુલમાં જ ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રા નીકળશે. સ્નાન યાત્રામાં નર્મદા, મહી અને ગંગાજીના પવિત્ર પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. સ્નાન યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાય છે અને ભાવિકો માટલા દ્વારા ભગવાનને સ્નાન કરાવે છે. ત્યારબાદ કપાટ બંધ થાય છે અને આ રથયાત્રાના દિવસે કપાટ ખુલ્યા બાદ રથયાત્રાનો પ્રારંભ થાય છે. સ્નાન યાત્રામાં ભગવાનની મૂર્તિને બહાર મંદિર સામેના ગાર્ડનમાં લઈ જવામાં આવે છે અને સ્નાન બાદ શૃંગાર કરવામાં આવે છે.
અને આરતી અને પ્રસાદ ધરાવવામાં આવે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.